બહુ સરસ સુંદર ભારત માતા કી જય. ભારતની અંદર જે વિકાસ થઈ રહ્યો છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમણે આ દેશને વિકાસની હરોળમાં મૂક્યું છે. ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે સીએમ હતા ત્યારે પણ હું મને એમની સાથે બે બે હજાર બેની અંદર અમે ધારાસભ્ય તરીકે અહીં ગાડી ગયા હતા અને એને પહેલાંમાં પહેલું ડેડિયાપાડા પસંદ કર્યું, બેટી પઢાઓ બેટી બચાવો, અને ગુજરાતમાં બીજા મંત્રીઓને પણ અલગ અલગ વિસ્તારમાં મોકલેલા. ત્યારથી એમની સાથે હું દિલથી જોડાયેલો હતો અને ઘણી વખત જિલ્લા પંચાયતો પણ અમે સાથે સાથે એમની સાથે ભરૂચમાં પણ અમે બનાવેલી હતી. તો આવનારા સમયની અંદર આ લોકસભાની જે ચૂંટણી આવી છે એમાં માન્ય સાતમી વાર જે સાંસદની ટિકિટ મળેલી છે એવા મનસુખભાઈ વસાવાને ભારી જંગી બહુમતીથી અમે જીતાડીશું. એ ચાહે ડેડિયાપાડા હોય, ચાહે ઝઘડિયા હોય કે ભરૂચની સાથે સાથ વિધાનસભાઓ છે, ત્યાં બહુમૂલ્ય વસ્તી છે, ત્યાં જઈને અમે પ્રચાર ગામડે ગામડે જઈને ઘરે ઘરે એને પ્રચાર કરી અને પાંચ લાખથી વધારે જંગી બહુમતીથી અમે જીતાડવાના છે.
મહેશભાઈને પહેલેથી જ નરેન્દ્ર મોદી ગમતા હતા?
અમારો કોઈ દિવસે વિરોધ નહીં, તો ગમતા હતા જ ને પહેલેથી. અહીં ગામડાઓની અંદર જ્યારે અહીં રહેતા હતા, બરાબર છે, અને અમે સાથે અહીં ગાડી ધારાસભ્ય તરીકે કામ કર્યું છે. વિધાનસભામાં હું પણ ત્યાં ગાડી એમની સાથે ત્યાં વિધાનસભામાં પણ હતા, સીએમ હતા ત્યારે, તો કેમ નહીં ગમે? અમે જ્યારે જ્યારે બી ત્યાં ગાડી વિધાનસભામાં ભેગા થઈએ, વેલની અંદર પહેલાં અમે હાથ મિલાવવા જતા હતા, તો કેમ નહીં ગમે અમને?
મહેશભાઈ, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કેટલા મજબૂત?
ચૈતર વસાવા કેટલા મજબૂત ગણો?
ઇન્ડિયા ગઠબંધનની વાત, ચૈતરની તો વાત ક્યાં છે? તો તમને કીધું ને, થોડા દિવસની અંદર આ ખબર પડી જશે. ઠીક છે, આ થોડું સોશિયલ મીડિયા તે એક બે બીજે ચેનલવાળા છે જે ચલાવ્યા કરે છે. એક એક વિધાનસભા જીતી ને એ બી છેતરીને, એ બી લુચ્ચાઈ કરીને છેતરીને વાત કરી છે. હવે પછી કંઈ આવવાનું નથી. તમે આજે જોઈ લો, ડેડિયાપાડાનું જે કાર્યકરનું સંમેલન છે એના પરથી આપને ખ્યાલ આવી જાય છે કે અહીં શું થવાનું છે. એટલે આવનારા સમયની અંદર જબરજસ્ત અમે મહેનત કરીને એમને મનસુખભાઈને અમે જીતાડવાનો પ્રયત્ન કરીશું.
ચૈતરભાઈએ એટલા માટે આમ આદમી પાર્ટી છોડી કે મહેશભાઈ ટિકિટ ના આપી?
ટિકિટનો સવાલ ક્યાં આવે છે? એને ભાગવું જ હતું, એને ટિકિટનો કોઈ સવાલ. મેં તો પહેલેથી કીધું કે અમે ઉમેદવારી હું નથી કરવાનો. મારા કાર્યકરનો આપ પૂછો, મેં જાહેરની અંદર કીધું કે હું અહીં ડેડિયાપાડા હવે મને બાવીસ વર્ષ થયા છે અને બે વખત ધારાસભ્ય બનાવ્યા છે. હું મારા વતનમાં જઈને હું પણ ત્યાં ગાડી થોડું મારા ત્યાં સંબંધી હોય, મારા કાર્યકર, એની સાથે હું વિતાવીશ. પણ આવી ગદ્દારી જે એમણે ટિકિટ માંગેલી હતી, એમણે માંગી, બહાદુરભાઈએ માંગેલી, પણ રાહ જોવાની એમને કંઈ એ નહીં હતી ને એમને જવું જ હતું આમાં આમ આદમી પાર્ટીમાં તો ગયા છે, તો એવા ઘેર પાછા આવશે.
હવે ગદ્દારી કેટલી ભારે પડશે?
ગદ્દારી તો હવે લોકો એનો જવાબ આપશે ને ભાઈ. જે ત્રણ ત્રણ હજાર રૂપિયાની વીજળી મફત આપવાની વાત કરી, ત્રણ હજાર રૂપિયા ભથ્થું આપવાની વાત કરી, મહિલાઓને ભથ્થું આપવાની વાત કરી, ક્યાંથી લાવવાના? એમનું તો કંઈ રહ્યું છે નથી. પાંચ હતા એમાંથી એક ગયા, આ ક્યારે જતા રહેશે, ક્યારે ખોવાઈ જશે એનું કંઈ નથી. પણ મને એટલી ચોક્કસ ખાતરી છે કે આપણી જે સાતમી જે ચૂંટણીની તારીખ છે એના પછી જે ગણતરી થવાની છે એની અંદર આ લોકો હતો ને પતો મળવાનો નથી આ લોકોનો.
બીટીપીમાં હતા ત્યારે મહેશભાઈ જોડે હતા, હવે ભાજપમાં મહેશભાઈ આવી ગયા છે, તો એને ગદ્દારી કેટલી ભારે પડશે?
અરે ભાઈ, એ મારા પીએ હતા. કોઈ પણ માણસ ગદ્દારી કરવા વિભીષણ લોકો વિભીષણ જેવા હોય, બરાબર છે, એવા લોકોનું નામ શું લેવાનું હોય, બરાબર? એટલે એ લોકોની ગદ્દારી એમની રીતે જ ભારે આ લોકો ભારે પાડવાના છે.
કેટલી મહેનત કરશે મહેશભાઈ મનસુખભાઈને જીતાડવા?
તન મન ધન રાત દિવસ એક કરીને જીતાડીશું.
ઓકે.
ઓકે.